રાજસ્થાન સરહદે આવેલા ધાનેરા તાલુકામાં ક્રાઇમ રેશિયો ઘટાડી અને સાચા અર્થમાં પોલીસને પ્રજાના મિત્ર બનાવતા પીઆઈ એટી પટેલ 1.25 વર્ષમાં અનેક ગુનાઓનો ભેદ ઉકેલી તાલુકાને સુરક્ષા અને સલામતીનો અહેસાસ કરતા ધાનેરાના પીઆઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. છેલ્લા 1.5 વર્ષથી ધાનેરામાં પીઆઈ તરીકે એટી પટેલ ફરજ નિભાવે છે, જેમાં જેઓ સગીર વયના 17 કેસ, ભારે ગુનાના 3, લૂંટના 2, ઘરફોડ ચોરીના 57, પ્રોહિબિશનના 960, જુગારના 38 કેસ કરી ઉકેલ લાવી. બીજી તરફ તડીપારના 54, પાસા 55, નાસ્તા ફરતાના 48 કેસ કરેલ છે. એનડીપીએસના 5 કેસમાં 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. ક્વોલિટી કેસ 42 જેટલા કરેલ છે. આવા અનેક કેસ નોંધી ઝડપી કાર્યવાહી કરી તાલુકાને ગુનાહિત પ્રવૃત્તિમાંથી છુટકારો આપ્યો છે, જે ધાનેરાની જનતા આજે પણ વખાણ કરતી જોવા મળી રહી છે. આમ પીઆઈ એટી પટેલની નોંધપાત્ર કામગીરીથી જનતાના ઉડીને આંખે વળગે તે જેનો ઇનકાર પણ કરી શકાય નહીં.
ભાજપ સરકાર દ્વારા મહિલા સુરક્ષાની જે વાત કરવામાં આવી છે તે ખરા અર્થમાં અમારા ધાનેરા તાલુકામાં સાબિત થઈ છે. એક વર્ષથી નવા આવેલા પીઆઈ અમારા માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે કે મહિલા સુરક્ષાને લઈને તેઓ ખૂબ સજાગ છે. રાત્રે અમે ગમે તે ટાઈમે ગમે ત્યાં આવી જઈ શકીએ છીએ, અમને કોઈ જ જાતનો ડર નથી અને એમના આવવાથી ખરેખર ખૂબ જ સલામતી અમે અનુભવીએ છીએ. મહિલાઓ માટે તેઓ ખૂબ જ આશીર્વાદ સ્વરૂપ સાબિત થયા છે. તેમને હું સેલ્યુટ કરું છું.
છેલ્લા 1.5 વર્ષથી ધાનેરા અમને જે નવા પીઆઈ સાહેબ મળ્યા છે એ બહુ સરસ છે. એમની કામગીરી બહુ સારી જ છે અને નવા પીઆઈ આવ્યા પછી ધાનેરા સિટીની અંદર જે લુખા તત્વો હતા એ પોતાનું મેદાન છોડીને અહીંથી જતા રહ્યા છે. આવા સરસ પીઆઈ ધાનેરાને જે મળ્યા છે એ બહુ ગર્વની વાત છે. સારા વેપારી લોકો પોતાનો ધંધા રોજગાર મોડે સુધી ચાલુ રાખી શકે છે. આ દોઢેક વર્ષ પહેલાં આવો હતો કે અહીંયા 7 વાગે શટર બંધ કરીને ઘરે જવું પડતું હતું. એની જગ્યાએ હવે આખી રાત બી અહીંયા વેપારીઓ સારી રીતે પોતાનો ધંધો ચાલુ રાખી શકે છે. બેન કુંવાસી પણ અહીંયા રાત્રે આરામથી ફરી શકે છે. આવી ધાનેરાની હાલત દોઢેક વર્ષ પહેલાં એવી હતી કે 7 વાગે બેન કુંવાસી અહીંયા સિટીમાં ફરી નથી શકતી. એની જગ્યાએ આખી રાત ગમે ત્યાં બિંદાસથી ફરી શકે છે. તો અહીંયા ધાનેરા રાજસ્થાન બોર્ડરને અડીને આવેલું છે, જે છેવાડાનો વિસ્તાર છે, જેના કારણે અહીંયા લુખા અને દારૂડિયા તત્વોનો પણ અહીંયા રોજે રોજ લુખા તત્વો અહીંયા વધારે ને વધારે વધી રહ્યા છે. સાહેબના આવ્યા પછી આવા લુખા તત્વો ક્યાં ગયા એ જ ખબર નથી. ખરેખર આ પીઆઈ સાહેબની કામગીરી બહુ સરસ છે.
જ્યારથી ધાનેરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે એટી પટેલ સાહેબ આવ્યા છે ત્યારથી માંડીને આજ સુધી લગભગ દોઢેક વર્ષના સમયગાળામાં એમને ઘણા બધા ક્રાઇમો ઉપર કાબુ મેળવ્યો છે. પછી જે કોલેજે જતી બેન દીકરીઓ.
સામે કોઈ રોમિયો હેરાન કરતા હોય, ખોટા ગરીબ માણસોને ખોટા માણસો વ્યાજે રૂપિયા આપીને વધુ વ્યાજ ઉઘરાવતા હોય, વાહનો ચોરીના કિસ્સામાં હોય, કોઈ પણ બેન દીકરીને સાસરીઓ દ્વારા હેરાન કરવામાં આવતા હોય, દારૂના કેસો તો રોજે રોજ પકડાય છે. આવા અસંખ્ય ગુનાઓ આ સાહેબ આવ્યા પછી એમના ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરી છે. અને જો કદાચ આવા અધિકારી અમારા ધાનેરા શહેરને હજુ 5 વર્ષ સુધી મળે તો મને વિશ્વાસ છે કે ધાનેરા તાલુકો ક્રાઇમ રહિત થતા વાર નહીં લાગે. મારી તો સરકારને પણ વિનંતી છે કે ગુજરાતની અંદર આવા બાહોશ અધિકારીઓ જે જે કામ કરે છે એમને સરકારે પ્રોત્સાહન આપવું જોઈએ. અને આ સાહેબને તો, એટી પટેલ સાહેબને તો મારી સરકારને પણ, ગુજરાત સરકારને વિનંતી છે કે હજુ 5 વર્ષ સુધી અમારે આવા બાહોશ અધિકારીને અહીંયા જરૂર જરૂર છે, જેથી કરીને અમારો તાલુકો બોર્ડરને અડીને આવેલો છે અને ક્રાઇમ રહિત અમારો તાલુકો બને માટે આ સાહેબની બદલી તો ન જ થવી જોઈએ એવી મારું વ્યક્તિગત માનવું છે. કાળુભી તરફ ધાનેરા.
પોલીસ એ પ્રજાનો મિત્ર છે. પોલીસનું મુખ્ય કામ લોકોના જાનમાલની સુરક્ષા કરવાનું હોય છે, તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવાનું હોય છે. જેથી આપ સર્વેને અપીલ કરવામાં આવી છે, જ્યારે પણ પોલીસ સ્ટેશનમાં કે પોલીસની જરૂરિયાત ઊભી થાય ત્યારે નિશ્ચિતપણે અમારો સંપર્ક કરો. લોકોની સુરક્ષા એ જ અમારો મુખ્ય ધ્યેય છે. જય હિન્દ.